મૂત્રાશયનું કેન્સર એક પ્રકારનું કેન્સર છે જે મૂત્રાશયની થેલીમાં બેઝિકલી જોવા મળે છે, બરાબર છે. એના અન્ય પ્રકારના લેયર હોય છે, એમાંથી કયા લેયરમાં કેન્સર થાય એના ઉપર એની આગળની સારવાર નક્કી થતી હોય છે. એના કારણોમાં સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કારણ જે હોય છે એ છે સ્મોકિંગ. સ્મોકિંગના અલાવા બીજા કારણો જે આપણે જોવા મળે છે એ બેઝિકલી તમાકુ એટલે ટબેકો એટલે તમાકુ જે ખાતા હોય છે એ લોકો. પછી બીજું કારણ જોવા મળે છે જે લોકો ડાઈ ફેક્ટરીમાં લાંબા સમયથી કામ કરતા હોય છે તો કેમિકલના રિલેટેડ એ વસ્તુ થતી હોય છે. અને બીજું જે રીતે કોઈ બી પ્રકારનું કેન્સર હોય જેમાં કોઈ પ્રકારનું કારણ ના મળે પણ એ જેનેટિક કાં તો પારિવારિક બી હોઈ શકે છે. મૂત્રાશયના કેન્સરના લક્ષણોની જ્યારે વાત કરીએ ત્યારે સૌથી પહેલું અને સૌથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ લક્ષણ છે જે પેશાબમાં લોહી આવવાનું, જે પેશન્ટને સૌથી પહેલા ખ્યાલ આવતો હોય છે કે જે એમને દેખાય છે નરી આંખો કે લોહી આવે છે, એ બધા almost ninety percent of the bladder કેન્સરમાં આપણને જોવા મળતા હોય છે. હવે લોહીના અલાવા બીજા સિમ્ટમ શું આવી શકે કે એમને પેશાબ કરવામાં તકલીફ થઈ શકતી હોય છે, પેશાબ કોઈ વાર તૂટી તૂટીને આવી શકતો હોય છે, બરાબર. અને કોઈ વાર એવું બી થઈ શકે કે તમને કોઈ બીજા સિમ્ટમ્સ ના હોય પણ આપણે કોઈ બીજી વસ્તુની જાંચ કરવા કાં તો તપાસ કરવા ગયા અને આપણને ખ્યાલ આવ્યો કે આપણને સાથે સાથે આવી પેશાબની થેલીમાં ગાંઠ છે, એ વસ્તુને કહેવાય ઇન્સિડેન્ટલી ડિટેક્ટેડ કેન્સર. એટલે કરવા ગયા કશું બીજું પણ આપણને ખ્યાલ આવ્યો કે એ વસ્તુનું કેન્સર આપણને છે. આ બધું વસ્તુ જ્યારે કેન્સર શરૂઆતી સ્ટેજમાં હોય તો આ સિમ્ટમ્સ જોવા મળતા હોય છે. જેમ જેમ આગળ પ્રોગ્રેસ થાય કે એડવાન્સ સ્ટેજનું કેન્સર હોય તો પેટમાં દુખાવો, શરીરમાં વીકનેસ, એનોરેક્સિયા એટલે વજન ઓછું થઈ જવું, એ બધા સિમ્ટમ્સ બી આપણને જોવા મળી શકે છે. કોઈ બી પ્રકારના કેન્સરના ડાયગ્નોસિસ માટે જતા હોય તો એ ત્રણ વસ્તુથી થઈ શકે. સૌથી પહેલા એક બ્લડ ટેસ્ટ હોય, એક રેડિયોલોજીકલ તપાસ એટલે મતલબ સીટી સ્કેન, અને છેલ્લું અને આખરી વસ્તુ આવે દૂરબીનથી જોઈને એની બાયોપ્સી લેવાની. તો બ્લડ ટેસ્ટથી બેઝિકલી આપણને શું ખ્યાલ આવે કે તમારા કિડનીનું કામ કેવું છે, તમારું હિમોગ્લોબિનનું લેવલ કેટલું છે, કારણ કે લોહી ઘણીવાર જતું હોય છે એના લીધે હિમોગ્લોબિન ઓછું થવાની શંકા પોસિબિલિટી રહે છે, એટલે એનાથી એ બેઝિક વર્કઅપ તરીકે એ આપણે જોતા હોઈએ છીએ. એ બાદ આપણે કરતા હોઈએ છીએ જેને કહેવાય સીટી સ્કેન. મોસ્ટલી બધા પ્રકારના કેન્સર આપણે સીટી સ્કેનના આધારે પર ડાયગ્નોસ કરી શકતા હોય છે. એમાં બી એક પર્ટિક્યુલર કોન્ટ્રાસ્ટ સીટી સ્કેન જેને દવાવાળો સીટી સ્કેન કહેવાય એ કરવાનો રહે છે. એના ઉપર આપણને જે બી અનુમતિ જાણકારી જોઈએ છે એ બધી વસ્તુ એમાં મળી જાય છે. એમાંથી કેન્સરનું કેટલા પ્રકારની ગાંઠની સાઇઝ છે, ક્યાં છે પેશાબની થેલીમાં, આજુબાજુમાં પસરેલી છે કે નહીં, એ આપણને બધું ખ્યાલ આવે. એના આધારિત પર આપણે આગળ ફર્ધર ટ્રીટમેન્ટ પ્લાન કરી શકીએ કે દૂરબીનના જોવા વખતે આપણે એનું શું કરવાનું. અને છેલ્લું સ્ટેપ મેં જે રીતે તમને કીધું એમાં દૂરબીનથી જોવાનું રહે. દૂરબીનથી જોઈને આપણને બાયોપ્સી એટલે એક પ્રકારનો આખી જે ગાંઠ છે એ કાઢીને આપણે તપાસમાં મોકલતા હોઈએ છીએ, જેના ઉપરથી આપણને ખ્યાલ આવે કે જે કેન્સર છે એ કયા પ્રકારનું કેન્સર છે અને એની આગળની જે પ્રકારનું આવે એના ઉપર એની આગળની સારવાર નક્કી થાય છે.
ટ્રીટમેન્ટ માટે જ્યારે આપણે વાત કરતા હોઈએ તો એ નક્કી થાય કે આપણા કેન્સર કયા સ્ટેજ પર છે, બરાબર, કયા સ્ટેજ પર. અને બીજું કે મૂત્રાશયની થેલીમાં બેઝિકલી ત્રણ પ્રકારના લેયર હોય. સૌથી પહેલા અંદરનું, પછી સ્નાયુ અને બહારનું લેયર. હવે એ આપણને આપણું કેન્સર કયા સ્ટેજ સુધી ગયું છે, સ્નાયુ સુધી ગયું છે કે નહીં, એના ઉપર આગળની ટ્રીટમેન્ટ ડિસિઝન લેવાતું હોય છે. જે કેન્સર સ્નાયુ સુધી ના જાય અને ખાલી ઉપર સુપરફિશિયલ કહેવાય, એને અમારી ભાષામાં કહેવાય નોન મસલ ઇન્વેઝિવ. જે નોન મસલ ઇન્વેઝિવ કેન્સર હોય છે એનું ઇલાજ ખાલી દૂરબીનથી જ થતું હોય છે. દૂરબીનથી આખી ગાંઠ કાઢી નાખવાની હોય છે અને ત્યારબાદ દૂરબીનમાં ત્યારબાદ દૂરબીનથી ગાંઠ કાઢ્યા બાદ અંદર પેશાબની થેલીમાં દવા નાખવાની રહેતી હોય છે. એ દવા કેવી રીતે લેવાની હોય છે એનું પર્ટિક્યુલર ફોલોઅપનો આખો પ્લાન હોય છે, જે અમે તમને આગળ એ વિષય પર ગાઈડ કરતા રહીએ. દર મહિને, દર છ અઠવાડિયે એવી રીતે આખો એનો પ્રોટોકોલ હોય છે. જ્યારે વાત કરીએ કે અગર કેન્સર સ્નાયુ સુધી જતું રહે, એટલે મસલમાં ઇન્વેડ થઈ જાય, ત્યારે એની એક જ સારવાર હોય છે, જેમાં આખી પેશાબની થેલી કાઢી નાખવી પડે છે. આખી પેશાબની થેલી કાઢ્યા બાદ એમાં આપણો પેશાબનો જે પેશાબ હવે નીકળે ક્યાંથી, તો એ બેઝિકલી પેટ વડે એક નાનું હોલ પાડવાનું હોય અને એના ઉપર બેગ લાગીને પછી એના ઉપરથી પેશાબ નીકળતો હોય છે. એઝ સચ તમે આપણી કોશિશમાં સૌથી વધારે ચાલુ રાખવાનું કે એના જે કારણો છે એ આપણે એનાથી દૂર રહીએ. સૌથી પહેલા જે રીતે મેં વાત કરી, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર જે જેના કારણે થાય છે એ છે સ્મોકિંગ. તો સ્મોકિંગ અવોઇડ કરવાનું છે. સ્મોકિંગ અવોઇડ કરો તો બી એવું નથી કહેતો કે સો સો ટકા પેશાબનું કેન્સર ના થાય, પણ એના ચાન્સીસ એકદમ સિગ્નિફિકન્ટલી લો થઈ જતા હોય છે. એ સિવાય બીજી કાળજીમાં તમારે રેગ્યુલર તમારું હેલ્થ ચેકઅપ કરાવતા રહેવાનું હોય છે. અગર તમારા પરિવારમાં બીજા કોઈને બી આ પ્રકારનું કેન્સર હોય તો જેવી રીતે મેં વાત કરી કે એ વસ્તુ વારસાગત થવાની શક્યતા બી હોય છે. અગર એ વારસાગત હોય તો આપણે રેગ્યુલર ચેકઅપ્સ અર્લિયર એજ ઉપરથી ચાલુ કરી દેવાનું હોય છે. એના લીધે આપણને કેન્સર જ્યારે ડિટેક્ટ થાય, ઇનકેસ અગર થવાનું હોય તો જલ્દી ખબર પડે, એની ટ્રીટમેન્ટ બેટર થઈ શકતી હોય છે.